એ એક તો પરોણા કન જાતા આવા આપણે.
ઓય પરોણા કન જાતા હો ગોડા ભાઈ, તમે એકલા મહિને આવતા રહ્યા કાળ મોઢા.
અરે પેલો નરવી દૂધ લઈને આવે છે કે નહીં શીખર આજે?
એ
એ તો હમણાં દૂધ મેં કીધું જ
એ
ઓહો જુઓ જુઓ
તો.
જે બે જણા ઉપડ્યા છો.
ઓકદી આયરો આયરો ઓકદી.
આવરા
મારો બેટો આપને નળિયાને ચારે આવો રાગ થઈ ગયો, મને તો ખબર ના પડી કોઈ.
શું એકલા એકલા બરબો છો ઝવેરા?
આ શું બકે છે?
કોઈ નહીં, મેં કીધું આપને નળિયાને કદી રાગ જોયો?
ના મારો બેટો એ તો સમજી ગયો હું.
કેમાં ખબર પડે ને શું કે છે? સમજણ પડે ને?
ઓય હવે લોબુ મત માથા મોટું કરી દે.
ઓય હા, આ તો દોઢ કાપવાળા છે આખા
એટલે શું થાય,
ઓય
ગામમાં.
શું એટલે મનમાં મનમાં મૂંઝો છો એવું એમ?
ઓય અમારી વાતો કરો.
એટલે ચે ઉપડ્યા છો બે જણા?
જોઈને સોયડો તો હારો, કે બાવળા સોયડે ઉભા રહો.
હા કીધું લાય બે હા હોય.
હાપને નળિયા બે ચે ઉપડ્યા છો?
એટલે આ શું ભાઈ કહેતા હશે કેમાં કોક કોક બધો જોઈએ.
એ ભમરાળો આવું ચમ કે છે આ આપણને? એ તો તને ખબર છે ને, સમજી જા કે હવે વધારે મત કીવરાય તો.
ઓય એ તો આપણે સમજેલ સત બધું. ઓય નથી કોઈ કેવું.
અલ્યા પણ શું મનમાં મને તો કોક અભળાવો, બે જણા ચે ઉપડ્યા?
હવે આમ જાવું છે અમારા હોય હાથી નહીં.
અમારે હાથે ભાઈ નહીં આવું, ખાલી આમ કોમ થી જતા હતા.
ચમ હાથી નહીં? કોઈ હગુ બગુ લઈને જતા કેમ એમ?
ના રે ના, પરોણા બરાબર આયા છે કોક જોતા આવે એ બેઠા છે.
કોણ પરોણ આયા હાથી નહીં એમ?
ઓય કોક પરોણા હોય. હા,
ઓય
મારો બેટું કોક દાલમાં કાળું લાગે મને.
કોઈ ડાયલમાં કાળું નથી, અમને તો તમે કાળા લાગો છો.
તમે બે જણા ભેળા થઈને કોઈ ખીચડી જ નથી પકાવતા ને?
ના ના ખીચડી કોઈ પકવતા હડો આવું હોય તમારે.
ના ના, શું કેમ પકવા ખીચડી?
ના ના, અમે તો તમે હવે કહેતા તો છો નહીં, આઈને શું કરવાનું?
એને કોક માસીણ આવ્યો છે ભાઈ, શું નામ છે?
ચિયો માસણ?
હાથીને માસીને આવ્યો છે. ઓય બોલે હઠો નથી
હાથીનો માસણ એમ?
અલ્યા ઓહો હોય લ્યા, નામ ભૂલી ગયો પેલો.
હા હા,
હઠોજી.
હા
ઓહો એમ છે. તો એ હાથીના માસણ ને, અરે પણ હું શું કહું, હાથીનો માસણ ને તમારામાં ફરક શું છે?
જો હડો હડો વખતી મારો હાથ રાખો આજ, હડો હડો. હા એટલે ચા પીવા બોલાયા હતા કે જાતા આવા. હડો ઓહો
હા તો દાતા હો, તમે હમે જ ચા બોલે.
હોય
તમે લઈ જા.
અલ્યા પણ મારું એ શું કામ છે?
અલ્યા લે રે હેડ. અલ્યા
અલ્યા પણ
એટલે હેડો કે કોમ.
હડો કે ભલા મોણા
પણ મારી વાતો ભળો, આમાં એમ છે થોડો ખૂબ ભેદ છે.
મારી વાત. હા
અરે ખેમજી અને હાથીને માસિયણ ને હાથી જાણે જાણે અહીંયા બેઠા હતા અને હાથીને 50 રૂપિયા દૂધ લેવા મેળ્યો છે.
હા બરોબર,
હાથી તો બાવળી એમ દૂધ પીએરો છે અને ચા પીવાર બેઠા છે.
એ કેદી ફરી વાત હેડી એટલે
ચા પીવાર મહેમાન એકલા મેલ્યા, કાળ મોડો આવતો રહ્યો
હવે
ના હોય
તો શું?
હવે આવશે ઓખદી, હવે આખી વાત સમજી ગયો.
અને હાથી તો એ પીએરો બાવળી એમ ચા
એટલે તો અહીંના માસ્ટર તો ઝોલા જ ખોય ને.
ઝોલા ખોયેલા છે.
એ ઓખદી
એટલે વાન ભમરાને કીધું હેડ એકલા પરોણા મેલી ના ભરાય, હું આવું હારી. આ તો હું આવતો ક્ષેત્રમાં ભાળીને આવ્યો છું.
અને ઓખદી પરોણા કંદી 50 રૂપિયા લીધા દૂધના, હજી દૂધ લઈને ન થાય ભમરાળો.
પણ
અને આ શેનો ભાઈ આપણે ઝવેરો હમો તો કીધું હેડ તાર કે કેતા કે બાપડો વાટ જોઈ રહે કેમ?
તમને ફોન આવી જુએ. અલ્યા એ પરોણાને એકલો બેહાડવરાય યાર.
અલ્યા મારે મોડો છોકરું તો.
એકલો મેલી ભમરાળો આવ્યો રો
અને ઝવેરભાઈને કીધું હેડ હવે.
અલ્યા પણ તમારું ઘર તો બાજુમાં જ છે ને,
બાદમાં જેમ મોટો કોમ છે તો આ તો વસમાં ભાઈલા હતા પડ્યા હતા. આમ આટલી તો ભેડી થઈ જાય એક મોટી બિરદો
તો પણ પડ્યા હતા તમારે લઈને ના આવરે?
અલ્યા હેડે એમ નથી
ચમચમ લાવું એને કે જો હેડ વેદી મને તો કે હેડ મત.
આમ તો મોટી મોટી ફાડો છો.
હા તો મને તો અડવાનું ના પાડતો થોડોક મરતો
ના શું અડવાજી યાર,
ઓખદી પરોણા કંતો તો હેડ તો હમણાં ખબર પડે હેડ દી.
પરોણા પાસે તો શું?
હેડ આવું તમે. એટલે મહેમાન કરીને તો આવું પડે.
અલ્યા તમે ભેળા થઈને ગોમની આબરૂ કાઢો છો યાર.
એટલે પણ આપણી આબરૂ જાય પરુણા છે
જાય જ કે આબરૂ?
પણ
તો પછી જવાની છે.
તમે ભેળા થઈને યાર કને બેઠા તો બેહવરાય.
અને પરોણો તો વાહો રેવાનો હતો યાર.
અરે તમારી એ દૂધના પૈસા નતા, માર પાસે લઈને આવતું યાર.
આ તો
અલે ભમરાળે પછી તો લીધા માજી શું કરું ના પાડતા પાડતા હવે નહીં
કોને નુગરાન મેં પાછો લાવ્યો ને ખેડ્યો મેલીને એકલા મહેમાનને પાછો જતો હતો. મહેમાનને કે તમે બેહો હું આવું.
મારા બેટા હું તો કીધું હાપ નોળિયાને રાગ છે ચમ શો હોય ને, આ તો રાગ નથી શો, આ તો હમ ઊંધું શું છે,
2 કલાક બેઠો પરોણા કન.
એટલે ચમ આમ કરી કરો છો તમે?
ઊંધું દૂધ કેવરાય કે?
હા એકલા ને એકલા બરબી છે તો નહીં.
તાર શું ભલા આખો દાડો આવું ન હોય.
હે ભાઈ મોણો તો હારો છે હો અગજી પરોણો રે. જબર મોણો છે યાર.
મહેમાન હારો છે.
ઓહો, મારા બેટા 4 વાગ્યા ને હવારનો માસિયાત બેહાડીને ગયો છે ને હજી આવ્યો નથી. શું દૂધ લેવા ગયો? દૂધની ફેક્ટરી રાખવા ગયો છે, હજી હવારનો આવ્યો નથી. મારે તો ટાઈમ થઈ ગયો ઢોરોનો, હવે તો મારે હવે હેડવું પડશે. આ માસિયાલ તો આવશે જ નહીં, પણ મને બેહાડીને ગયો છે, મારે ધંધો બગાડે કે મારે ઘરે આવો ઘરે આવો. અને એ હવારનો જો છે ભટકે રખડે છે
અલ્યા તમને ખબર કોઈ પડે ના, તમે
આ ભાળો મહેમાન રે આવે છે.
શીખર.
આ રહ્યા ને મહેમાન તો.
આ ભાળો હેડી આવે તો મહેમાન મને લાગે કંટાળી.
આવો મહેમાન,
આવરા.
રામ રામ.
ચા બીજી પીધી?
રામ રામ.
શું ચા પીયો માસિયાલ? દૂધ હવારનો જો લેવા હજી સુધી આવ્યો ને. હું તો હવારનો બેઠો.
ઓહો હું તો જેટલો બેઠો યાર કની.
આ મહેમાન હવારમાં આવ્યા હતા ને, મને બેહાડીને ગયા
હા
તો પણ તમારે ફોન પડ્યું જોઈએ ને યાર.
ને
હું તો કઈ હેડ્યો મહેમાન, કઈ હેડ્યો ને તમને.
કઈ નહીં, મારા પાસે ભાઈ પૈસા લઈને ગયો દૂધ લેવા સારું કરી.
હા
પણ હું એમ કઉ છું કે તમારે મહેમાનને રડા ના મેલો, તમારે ઘરે લઈ જવા હતા.
પણ એમની રળા નહીં, આપણને કે ખબર છે કે ભૂમિ ચાર લઈને આવે છે દૂધ યાર, કે હું તરત આવું રે પરોણાના 50 રૂપિયા પરોણી આલ્યા છે યાર બાપડે.
તમે ના ના, તમે આ ગોમ ના, તમે ન થોડાક હાથીડાન
ઓવે એટલે ઓળખો છે પણ હમણાંથી તો બગડ્યો છે, પેલા ક્યાં બગડ્યો તો એમ કહું તું.
તો પણ ભમરાળા એકલો મેલી ના બરાબર પરોણા.
આ તો મને ઝવેરે વાત કરી યાર. હવે આપણે પરોણા કોઈ શેર નથી કરવું.
સવેરે વાત કરી,
આ પરોણો આવે ને મોસે
હવે શું હેડું
ઘરની વાત બહાર તે ના આવી જોઈએ.
બેહો.
આવરા આવરા
હવારનો બેઠો તો માસિયાલ તો બે
આવરા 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 બાજે પરોણા એકલા બે આડ્યા તો કોઈ હતો કરે કે નતો?
બેહો,
બસ એકલા બેઠા
કોઈ નતો, એકલો એકલો
બાટલો
હે.
બેઠો હું એકલો હવારનો.
લાવો રો, ખુરશી લાવો રો, બારો હું ખુરશી લઈને આવું.
લ્યો લાવતો એકાદી.
એટલે પણ હું એમ કઉ છું કે હવે એને
બેહો બેહો, તમે બેહો, તમે બેહો, તમે મોટા છો, મોટા, તમે બેહો, તમે બેહો.
અલા બેહો કે બેહો ઓબજી બેહો.
તમે તમારા માસી ની આયા તો હવે માસી ગયા છે
માસિયાલ હવાર દૂધ લેવા ગયા છે, એટલે દૂધ લઈને હજી આયા નથી, શું કરું?
છે હાલ?
હું તો
ઈ તો ચા ઉકાળે તમે પીએરા છે.
તો મને વાત કોઈ કરી છે.
સવારના 8 વાગે આવીને બેઠો.
લો લો બે ઓગજી બેહો.
ચા ઉકાળે પીએરા છે.
હા, એમ કરો તમે માસી તમે વેન કે ભાલ્યા છે?
ઈ જે ભાઈ લે એટલે વાત વાળો કે
અરે પણ લાવવા જ પડે ને ઘરે.
ના ના લાવવા નહીં, કોક પૂરો હવે ઝવેરભાઈ.
લાવવા પડશે, લાવવા પડશે.
તો એ તો માસી જાણતા હશે કે ઈ ના
હા
ટોટો પાણી કરે છે?
અલ્યા પીન કે બાવળી એમ પડ્યા છે.
એટલે ઈ પડ્યો ઓલે બાવળી આમ ભેડી ખાઈ ગયો એક મોટી ફીર તો.
એટલે એ માસ્ટર ખબર નહીં હોય યાર આઈને
અલ્યા ભેડી તો ના ખાય કરમ સંડાળ.
ચાલે, પણ અમને તો ખબર નથી.
એટલે તમે જો ખરેખર મને મારા હારી તમે હેડો હું બતાડું.
અલ્યા ભેડી તો કોઈ ના ખાય, પણ એ તો કીધું કરવું છે.
હા ધૂળ ખોઈ રહ્યા હું પડ્યા પડ્યા ધૂળ.
એ તો હમણાં બગડી ગયો છે એટલે
તો ઓગજી પૈ પડ્યા છે, રેત વળી છે એમ કે છે.
આ તો હારું કોઈ હવારમાં આવ્યા ફેર અહીંયા મળવા, અને હું તો હેડતો હતો હવે ઘરે.
એવું એમ.
સવારના 8 વાગે બેઠો.
તો હવે તમે ભાલ્યા હોય તો લેતા આવો તો યાર.
આ
તમે તમારી માસીને દેવા છો, તમને એટલી ભણ ના પડે કે આપણા પૈસા આલા આપણા ડાયરેક્ટ એમ તમને ખબર નથી કેવો છે મોણે.
હા
પણ અમને દૂધ લેવા ને, અમને તો દૂધ લેવા પૈસા
પણ એની તો દૂધ લેવા આલ્યા છે ને
એટલે પણ આપણને ખબર છે દૂધ લેવા
આલે મને.
પણ ઝવેરભાઈ આપણે પરોણા તો ના કહેવાય પૈસા હાલે યાર.
આલે ઈ તો પાણી પીએ એવા છે.
તો
તો હે ઓગજી ભાઈ
પરોનો પૈસા આલે તમારે ઘરે આવો વ્યવહાર છે, પરોનો પૈસા આલે.
પણ એને તો
પણ માજીને લીધા છે, મો તો દબાતો દબા માજીને લીધા રા 50 રૂપિયા યાર.
એને
હવે ના આલો તો કેવું
હા
માસી છે, એને માસી છે, ગમે તે કરે, આપણે
લાગે?
હા
શું લેવા જેવા?
હા શું છે ઓગરી પણ તમારે ઘરે તમારા માસી આવે તમે પૈસા તમારા માસી કને લઈને દૂધ લાવો.
અમે એ તો અમે આમાં એને રિવાજ છે, અમારો રિવાજ નથી એવો.
હા હા એમ કહો, એ વાત
અમુક ને રિવાજ હોય
અને માય અને ઓગજી માસ્ટર તે 50 રૂપિયા લીધા, કો વધો નહીં તો યાર.
પણ એને માસી એને તો રાગ જેવો છે, તમે જોયો છે?
હા
રાગ જઈ તો મને ખબર છે ને હોય.
તો પછી
હું તો વળે હવે આવું.
પણ આજ બગાડ્યો કે?
એ તો બગડશે તો એ તો હતા એવાને ભેળા રહેશે.
હા
તમે જો લેતા આવો.
તો આપણે બધા લેવા હતા.
બધાને ના દવરે, તમે જો યાર લેવા લઈને આવતા
ના ના,
એટલે
જવો તો.
મારે
મારથી એકલા ઉપડે એમ નથી ભાઈ, એવડો ડમ્ફર છે ને ઉપડે.
અરે બે જણા છો, લેતા આવો. ના આવે ના શું આવે તો એ તો હવે તો ઉતરી ગયો છે યાર, 2 કલાક છે યાર.
2 કલાક છે
ઝવેરા એક હુબમ ઠોકતી હેડ દીધું.
જો
આવજે અને તો પકડાવવો પડશે પાછો.
હેડ. અરે હું શું હેડ ભેળો.
ગાડી
હા તો રેડી
અરે ના
લઈને જા, આપણે ગાડી
ના ના, ગાડી ફાટી નથી લઈ તમે તો
શું આવે, ઉપાડી લાવવાનો.
મારી ગાડી લઈને જા, ગાડીમાં આવશે ના કે એવડા નહીં ઉપડે.
તરત લઈને આવો તમે તો.
ગાડી નહીં તેમ તો ઉપર લાવશો.
ના ના મહેમાન, ના ના બરાબર ગાડી નથી
વળી તમારે મહેમાન હેરાન હેરાન નથી થાવું.
જો હેડો.
હોય.
માસી આગળ હું આવો હંગાત.
અલા નથી
એટલે આમથી આવો તમે બેહો.
આજ તો ઉપાડી લાવ હેડ દીધું.
લાવું, તમે બેહો ને.
હેડ તો
આજ તો ઝાપટ દે બ્રો.
મારા બેટા કેવો ધતિંગ કર્યા છે યાર.
ઝાપડ હું બે ચાર પડતી.
બહુ ધતિંગ કરી નાખ્યો માસિયાળ તો યાર.
તમે સમજાવો તમારા માસીને, તમે ઉડ્યા આવો છો પણ સમજાવતા નથી કોઈ.
મેં કીધું ફોન નહીં કરો, ડાયરેક્ટ માસિયાળ મળતા આવો. ખાસો ટાઈમ થઈ ગયો તો મળીને આવો. મારો આવો પીવા શીખી ગયો, મને ખબર નહીં કે દારૂ પીવે છે.
મારા બેટા કેવું કર્યું છે?
અલ્યા હું છે ફોજ પડ્યો છે.
ચાલ આવ્યો ગોમ લાગ્યો. હે
4 લાખ આવી તાર ભાડ તમને હેડ નતો હોય.
મારા બેટા પીવા મોડી જ મને નવાઈ લાગે છે યાર.
તને તો નવાઈ લાગે, સાચી વાત છે.
હે પણ આ પેલા જે પીતો એમ પૂછું.
તમે તો કને એવા કાયમ નતો પીતો, પણ આ તો આજ તો હું તે કપાળ પડ્યો.
ભમરાળો આ બચારો એનો માઈસલ ચારનો બેઠો છે આખા દાડાનો.
તો ભલા આદમી આખો દાડા બેઠા તમે મહેમાનને મેલી એકલા આવતા રહ્યા તમે.
હે પણ તે ભાલ્યો તો હરોમીને ઉપાડીને ના લઈને આવેલો.
એટલે એવડું ઉપડે બોરો તાર શું ડમ્ફર છે ડમ્ફર.
આ મારા બેટો એ ગપ સુઈ લ્યો છે. હેડ તું મો શું આજ તો ભેળો ઉપાડીને લાવા ઘરે હેડ.
લાવ હેડ દે ઉઘડીને પાછું આજ તો
50 રૂપિયા લઈ ગયા પરોણાના પીવા. હે તો શું
પરાણા લીધા છે. ભમરાળું મરી જાઓ મરી શું કોમ જીવો છો?
મારા બેટા દૂધ લેવા ગયા બાબડો એકલો ને એકલો બરબે ભલે કે ફેક્ટરી લેવા ગયા દૂધની.
તો ઘરે જઈને ચા પીવા પ્રવાસ ચા પીવા શું કોમ આવ્યો?
એના ચા હારું આવો એના પૈસા નતા ચાનું બોનું કરી જાતો રહ્યો છે.
આ હું જબરાતો છે ભલા આદમી.
આ તો તું પાળી ગયો સારું કર્યું.
એ તો રોયા તાર તો પડ્યા છે આમે હા કરીને.
ઓહો ઓહો.
કેમ ને
ઓ ઝવેરભાઈ જુઓ તમે જાડો.
આ જો પડ્યું.
ઓહો કરો જોર જોર કરો તમે તાર.
આ મેં કીધું તો ને પડ્યા છે.
મારો હાથ હતો
હવે કઈ ઉભો કર,
ઉઠ લે આદે
ડીઝલ થઈ રહ્યું.
ઈ તો ના ખબર હેડે હમણાં ઉભો થા.
કઈ ઉભો કર.
તું તારા બાપનું નામ ગાડા છે પેલો તારા માઈસન ઘરે બેઠો ખબર પડે તને?
ઈયોમાં ઈચ્છા ને.
ઝવેરા
હાલો બે
ના મારો ના
બે હાલો કેમ હાલો બે.
ના નથી હાલવું હવે.
ના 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 બરાબર.
હેડ તું હેડી તો
હવે માઈશાન કોણ? તમારું નામ તો ઝવેરો છે ને?
આ આ જો ભેડી દે.
આ જોતી તું. ઓહો કોટા વાળો તમે કોટા હેડે વે તું. તારા માઈસન ઓલો ઈકો વાળો નથી આવ્યો?
ખબર નથી કોઈ.
પૂછ તું પોલીસ વાળા.
હવે તમે ભેળા હતા? તમે શું લેવા એને મેલ્યા હતા?
કે હતા ભેળા? શું ભાડો એટલે?
કીધમ.
પી ગયા.
પટી ગયું.
હવ.
શું લ્યા, હું તો પીવું છું, તમે વાત કરો છો.
આમ કર તો હા કર તું મારા હમો.
અલ્યા એ ઓલી તો ગાડી આવે, ગાડી વન કાલે. હે, તમે શું લેવા મેલ્યા હતા?
હા, મને ક્યાં કોઈ મેલા, હું તો ગામ ગયો હતો, હું તો ગામ ગયો હતો.
આ ઓલા તમારા માઈ શું લેવા મેલ્યા? એ કોમ.
એમ કર.
ઓહો, આ તો ગોમ ગયા હગાઈ ગયા તા.
આ ખેમા શું વાતો કરો? લેવા મેલ્યો
અલ્યા પણ મારો મત એમ
તું આનો માઈચણ નતો આવ્યો ઘરે? પેલો
આવ્યો છે, આવ્યો હેજો, આવ્યો હેજો,
ઓલો આખો નથી આવ્યો ઘરે? હેડ હેડ તું
તો તમે દૂધ લેવા નતા મેલ્યો?
મિલ્યો હશે, ખબર નહીં, ખબર નહીં.
ભાળો કન ભૂલી ગયા છે હા.
પડ્યો તો હું ખાઈ ગયો તો.
અલ્યા હે
હવે ઈ કે કાલનો બેઠો છે, ઈ બે આખા દાડાથી બેઠો છે.
એવું? હેજો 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 તો હેજો.
તો આખા દાડા સવારમાં બેઠો છે આઈને. તું દૂધ
કોઈ મહેમાનની કદર જ નથી, કદર જ, મહેમાનની કદર જ નથી.
અલ્યા પણ માવો મત યાર, માવો મત, માવો મત, હેજો.
પકડ. એટલે મારા આમાં ધમત મારે ખેમા પકડ્યા છે ડમ્ફર ને.
એને ભલે મેં ગાડી કઢાઈ હતી, ગાડી ફસાણી હતી.
હવે કોક હતું કઈ એ તો ઓલા બોર વાળા નતા.
હડો હડો, હવે બોર્ડ વાળા છે, હેડો ઘરે તમે.
અલા એ તો અમારે મીટર કાપવા આયા છે.
બોસ ના હોય ને બોસ તો ના બેહાડી રાખો પરોણા ઘરે.
હવે અમારે તો મીટર કાપવા આયા છે.
હોય હેડો તમે.
એટલે વાયના હમણાં મીટર કાપી નાખો છો હું.
હેજો.
ઝવેરા બાપડો આખા દાડાનો જો ઓલો બેઠો વાટ જોવેરો છે.
આ તમે આ કરમ સંડાળ જોવો, તમે આ ડમ્ફર જોવો, તમે વાતો જેવી કરે છે.
હે મેલો હમણાં એક
અલ્યા
હજ તો વાતો
હેડીએ. ઈ તો હમણાં ઓળખશો, ઈ મીટર વાળો છે, બિલ કાપવા વાળો છે.
હવે થોડો આપો આપો એમ
હેડો.
સ્લીપ મારે.
આ અમને કમોણી ખવડાવી હતી જુઓ.
એ અરે
ઝવેરા
કેમાં ઊભો થા?
ઊભો તો મારે
ઊભો તો તો લાગ્યા ભાઈ, પણ તો ઊભો થા
એ મારા બેટા છોડે તો ને મને.
તું તોય માથ પડ્યા પરો તો કર કર ઓછો કર લે
પકડ પકડ પકડ. ઉઠે. અલા એ ઓલાને મોડું થાય છે તારા માચણ ને.
લ્યા પણ આવડો ડમ્ફર.
પણ ધક્કો ચમ મારો યાર?
હેડે પેલા ને આખા દાડા જ બેઠો છે ઈ મોણા ચેવો છે તારા
એટલે હદ કે
એ તો હેડો, હું લડી જયું.
જેવો નથી પીવા વાળો.
હેડો.
માસીની તો કરાવાયલું કર્યું છે હો.
અરે કેમ ઉપાડી લાવશે? આપણે ઉપર છે આ ગાડીઓ.
શી ખરે એમ કરો, તડકો આવ્યો, મોસો લઈ લે ને હેડો થોડો સોડે.
લ્યો લ્યો કરો હડો તો.
લે પકડો. હા, હવે શું છે કે સોયડો હારો આવે ને.
આ ખુરશી લાવો ને બસ તમારે.
હાલો ખુરશી લાવો, આવતા હશે ને તમારે પરોણા. હટ આવે તો સારી વાત છે.
આ માસ્ટરને લાગે ઉપાડી લાગે, ખટારા બીજા ભરીને
અલ્યા
આ હેડ છે રવિ હમો હેડે.
લાવશે. હા, એવડો જ મેલો પડે.
આવે ઈ કોણ છે આ તમારો?
બધો ભમરાળો
ખેમા તમે પકડજો.
આ માસ્ટર
ઓખા જોઈ તું હવે જોઈ.
હા,
હેલો.
પાડો
આ જો આ તમાર માઈશણ લાયા, આ તમાર માઈશણ
હું જઈશ.
અલા માસ્ટર તો દૂધ લેવા
છે,
બેહો
ગયો કે અહીંયા ફેક્ટરી લેવા ગયો હતો?
અલ્યા
અરે આ છે માસ્ટર, માર માસ્ટર મરી ગયો યાર.
બે ઝવેરા.
આ માઈશણ છે તમારે.
એટલે તું મને ઓળખતો નથી માસ્ટર ને?
અલ્યા આ તો મીટર કાપવા આવ્યા છે. મીટર મત કાપજો, મીટર મત કાપજો, ડોશી મારશે મને પાસ.
એટલે આ મીટર કાપવા વાળી.
મીટર મત કાપજો.
એટલે આ ડોશી મોટારા માસ્ટર તું મને ઓળખતો નથી? હા, લેડી લેડી હેડ્યું આવે.
અલ્યા મીટર
અલ્યા તે શું કર્યું? અરે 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 હેટી
લે ઉભો થા,
હા
કાળ મોઢો
ઉભો થા, ઉભો ઊભો થા વળી, તું ઊભો થા, ઉઠ
લો પીધો છે યાર,
તમે મારા માઈસણ તો એ મારો માઈસણ.
માસ્ટર તું ઊભો થા. અરે માસ્ટર ને તું ઊભો થા, તું ઊભો થા.
અલ્યા તું છે જતો રહ્યો બાવળીમાં રખડવા.
અલ્યા ચે ગયો નતો.
અલ્યા આ બધા કે છે કે બાવળીમાં તું દારૂ પીને પડ્યો હતો.
પી ગયા છે યાર.
આ કે 40 રૂપિયા લઈને ગયા દૂધની ઠેલી લેવા.
એટલે પરવાણે તમે પૈસા આલ્યા હતા?
પસાની નોટ આલી મેં.
અલ્યા અલ્યા બાપડે 50 રૂપિયા આલ્યા છે યાર.
કેટલા આલ્યા હતા ખેમા? તો ચેમ એટલે ભાઈ પૈસા?
તો વાપરી ગયો હું.
દૂધ છે દૂધ.
એટલે વાપરે એટલે દૂધ લેવા પરોણો હોય બેઠા હતા.
એ તો પીજો, દૂધ તો પીજો.
ઓય બાવળીએ મોકલી દૂધ પીતા હતા.
ઓય ઓય દબાવડી એમ પીધું છે
એટલે પરોણો ચેના સહારે મેલીને જતો તું.
એટલે પાછો ના આવે યાર.
એટલે પાછો પણ દૂધની થેલી લેવા ગયો હતો.
હું હવારનો બેઠો, આ દારૂ પી ગયો છે.
આખા દાડાના, હવે આયા જ છે ઓખજી.
અલ્યા તમે હવે આ પેઢી તો સુધારો, આગળની પેઢી તો આવી રીતે આવી રીતે. તારો બાપે આવી રીતે દારૂ પી પીને મરી ગયો અને તોય પી ચેડે ને ચેડે.
એટલે એ તો પણ હવે ટેવ તો થોડી જવાની છે, ટેવ થોડી જવાની વાત કરો.
અને એટલે માઈસણ તમને ખબર હશે કે આ ભાઈ પી છે યાર.
પણ મને તો ખબર લીધો કે એનો બાપ તો જાતો રહ્યો, છોકરો ચીડ સારો છે. મેં કીધું મળતા આવું કીધું.
કોઈ તો નથી ખબર, કોઈ નથી ખબર.
અલ્યા ઓખજી અમે લેવા જાય ને, ઓય લેવા જાય ને રોડે તાર આવે રા ગાડું લઈને આવે.
હા,
અલ્યા છે હતી ગાડી?
બાપ દાદા મેં ગાડી હાચી છે બાપ ગોતરમાં
અમે ભાઈ એમ કરીને સપના પૂરા કરે છે
સપના પૂરા કરાવે તા કોકના પૈસાથી.
ઓહો
અલ્યા મને તો આવડે આવડે મોટી મોટી વાતો કરે.
થોડા દાડે.
મારે તો ઘરે એક બાજુ આઈસર પડ્યો, મોટો હાઈવો હેડ એવો રોડ પડ્યો વીઆઈપી.
એટલે બાપે આખી જિંદગી ગપ જ માર્યો છે અને આ ચેડે ગપ જ મારે છે.
શું ગાડી
એ આ તમને આ નાખતા આવડે?
કોઈ આવડતું નથી.
હાલતા નહીં આ નવી ગાડી તમારી.
ના હાલો, હું બેહાડો ના બેહાડો.
અરે
આ એકલો દારૂ મેં કઈ ઉછેટ ઉઠ ઉભા
હે
અરે આ તો મજાક કરી યાર.
ઉઠ.
ગાડી આપણે ઓટો મારવા જવાની છે ગોમ મોલી બાજુ.
એટલે મજાકની માં
શું છે?
અમે કાલ જોયું
ઓખજી હાલો કે ઓ બાપ
મારો મત તમને કહી ગયું હોય પાછો.
તો આ પરોણમ તો આવી રીતે બેહાડીને જતો ખબર ના પડે તને?
એટલે પણ ભૂલી ગયો યાર.
ભૂલી ગયો તો ખાવાનું નથી ભૂલાતું, પીવાનું નથી ભૂલાતું, આ તે તમે ભૂલી.
એ તો જો ખાવાનું ભૂલાય ચમ, ભૂખ લાગે ને એટલે અવાજ આવે પેટમાંથી, પીવાનું હોય થોડું પીવાય એટલે અવાજ આવે.
હા, તો બધા એમ
હોય છે.
હા
કરો, એ બધી ઈચ્છા થાય છે તો બધા પોડલા પડ્યા, પોડલા ખો કે ને ઢોરાના, તો બધા એવું ખો તો આ શું કેવરાય, આ ઝેર જ છે, દવા જ છે.
એટલે એવું ખવડાય વાત કરો તમે.
પણ ઓખજી હું જઈને કોઈ ભમરાળા તારે પી પી કરે, પણ આ ભરોણા એક દાડો હાસો વાપરો તારે દૂધ લાવી કેમ લે?
એમાં ને એમાં તો ડોશી કાઢી. તમે શું પંચાચો કરો છો? તમે કને જ હતા, પૈસા તમે ભેળા રહીને લવરાયા છે.
અલ્યા ભાઈ આપણે પૈસા આ ભરણો કરીને માજી લીધા, હું ના પાડું? કેટલો દબાયો?
ના જ પાડે ને ભલા આદમી.
એટલે દબાઈ દબાઈ થાચો કે ભમરાળા ના લેવરો.
તારે
અમારા માઈસાને લઈને રાખજે
બધા ગોમ ગોયદા છે.
હું તો માસિયાના ઘરે કદી આવું જ ના.
પંચાચો કરતા આવડે ખાલી, બસ બીજું કોઈ આવડે છે?
હે, હું તો માસિયાના ઘરે કઈ ધૂળ નાખવાય ના આવું હવે.
ના આવતા હવે યાર.
ના આવું કદી.
અલ્યા એ ઓયના વાજી ના સડાય યાર.
તમે કાલે હોય બેઠા થશો, તમે માસે માસે, તમે માસે, તમારા માસે છે, તમે
અલ્યા
એ તમે એના મધના જ છો.
બે એક જેવા છો.
હા
અરે અમને એવું મત કહો, હું એમના ઘરે ધૂળ નાખવા નહીં આવું કદી હવે.
એમની આ પી થી તમને શી ખબર નહીં હોય ભલા મોડે ઝવેરા બોલતા નથી.
અમને ખબર નહીં, ખબર હોત તો હું ના આવત. મને ખબર નથી કે પીવી લેડે છે, લેડે લેડે ને ક્ષેત્રમાં પડ્યા રહે છે.
હે
તમે તમારા માસીને તમને ખબર નહીં હોય?
એટલે આ છે ખબર છે પણ મને આ આવે એમ મને એને કીધું જ નહીં કે અરે આવે. મેં તો ખાલી ફોનમાં કહ્યું કે તમે મળવા આવતા ને આવીને ઉભા રહ્યા પૈસા.
હા, તમારે પીવાની ખબર છે.
એ તો ટાઈમ થાય એટલે ખબર પડી જાય.
હવે બધી વાતો દાવા જો, હવે બધી વાતો દાવા જો.
હા
આ તમારું હવે તમારું ઘર જોડે છે, તમારા પાડોશી કેવું રે, તમે તો ચા પાઈ કોની યાર.
એ તો
પણ હું તો યાર ભાઈ મને તો ખબર છે, હું તો બહાર ગામથી આવતો હતો, તો પડેલા ભાઈલા હોય ને અને આલા ખેમથી મને ભેળા છે ને હું ઘરે વાત તો પાવો.
હા બાબડા આણે તો મને કીધું જ છે.
કીધું તો હવે તો પાવો ચા.
હવે તો પાવો, પણ આ તો આ
હા,
ઈ ના તો ડોશી
પંચાયત પટી
હવે
નથી, ઈ ના તો
જતો ને.
આનું વાઢો ઓખજી
ડોશી નથી, તમારે તો ડોશી છે કે?
અરે બધું છે, ચા પાવું ચમ ના પાવું મહેમાન યાર.
તો પછી યાર પંચાયતો શું કરો છો બધા ભેળા થઈને?
ઓક્સિજન કે તમે પંચાયત કરો છો, આનું વાઢો, આનું વાઢો કે
હોય અને તમે
હવે
બધા પંચાયતો કરે છે.
ઓછા ઓછા થઈ જઈને તમે બોલ બોલ કરાવો, ઓનો થોડોક વાઢો હાલો, એક
હા
અરે પણ તમારે તો બાજુમાં રહે છે, અમારે તો શું કરાવે?
આજુ સુધરે. પણ અમે તો તરત આગેવાન જેમ કર્યા ગોમના તમને.
આ તમારા ગોમમાં બધાને બગાડ છે, હારો રાખો
એટલે
તન તો નથી પાવી છે, અમે ચાનું કરે પરોણા પાવશે.
થોડી વાર.
જે શું એ ભૂલી જાઓ, માફ કરો. લાવ હું દૂધ લેતો આવું.
હવે દૂધ હમણાં એક
હજી આ ફેર ફેર કે લાવો,
એટલે હવે તો
કે ઊંધો કરી નાખ્યો.
ફેર કે લાવો.
હવે દૂધ લેવા જ જાય યાર.
હવે જે પૈસા છે ફેર.
દૂધ નથી લાવી તો આ પાસે ચા તો તમારી ચા બનાવો, બરોબર?
હેડ કેમ આપણે ચા મહિના હેડ. હેડ દે.
અને આવી રીતે ગોડ પણ ના હારું
હા હવે છોડી મેલો બસ, હવે ના પીવું, ના પીવું છે.
છોડી મેલ્યો, એમાં ને એમાં બધું વેર્યું પરો.
તમે યાર મારા હગાને ઘરેથી કાઢો, હવે ના આવવાનું આમ કરવાનું.
તો હગો તો ના જ આવે ને. આવી રીતે તમે કરો તો હગો તાર ઘરે આવતો
હગો છે તમારે દેવાનો, હગો તો આવશે અમારે માસ્ટર દે.
મો ના આવું, તું મરી જા ને ધૂળ નાખવા ના આવું.
તો પછી
એટલે ધૂણે ના વાજી ના સડાય યાર, તોય ગોડા હી આ તો
ઈ ગોડા નહીં ડાયા, તમે ગોડા છો.
આવી રીતે બાવળી ના
મને ગોડો કે યાર
આ પછી આ વધારે વધારે ફર્યા છે.
પડ્યા હોત દારૂ પીને.
આ તો ખાવા પીને કહી દે.